નાનાપોંઢા ચાર રસ્તા સર્કલ પર ભગવાન બિરસા મુંડા પ્રતિમાનું કપરાડા ધારાસભ્ય અનાવરણ કરી આદિવાસી દિનની ઉજવણી કરાઈ. વિશ્વ આદિવાસી દિન 9 ઓગસ્ટ નિમિત્તે કપરાડા તાલુકાના વિવિધ સ્થળે ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે નાનાપોંઢા ચાર રસ્તા ખાતેના સર્કલને ભગવાન બિરસા મુંડા સર્કલ નામકરણ કરી ભગવાન બિરસા મુંડાની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું. આદિવાસી આગેવાનોએ સમાજની એકતા, વર્તમાન સમયે આદિવાસીના અસ્તિત્વ સામેના પડકારો, શિક્ષણ, રોજગારી, સંસ્કૃતિ સહિતના મુદ્દે ગહન ચિંતન કરાયું હતું. નાનાપોંઢા ચાર રસ્તા ખાતે કપરાડા ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી, સરપંચ મુકેશ પટેલે ભગવાન બિરસા મુંડા પ્રતિમાનું અનાવરણ કરી આદિવાસી દિનની શુભેચ્છા પાઠવી હતી. આ અગાઉ એપીએમસીથી વિશાળ રેલી નીકળી હતી, જેમાં પરંપરાગત આદિવાસી વાજિંત્રો, ડીજેની ધૂન વગાડવાથી થઈ હતી. સાંસદ ધવલ પટેલ, સરપંચ મુકેશ પટેલ, સંગઠન પ્રમુખ રમેશ ગાવી સહિત મોટી સંખ્યામાં સમાજના આગેવાનો, યુવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ જ્યારે યુનોએ 1994ની અંદર જાહેરાત કરી છે, ત્યારે સમગ્ર ભારત દેશ નહીં, દુનિયાના તમામ આદિવાસીઓ આજે વિશ્વ આદિવાસી દિવસ તરીકે ઉજવી રહ્યા છે. ત્યારે ભવ્ય ઉજવણી માટે વર્ષોથી નાના નાના પ્રોગ્રામો ચાલતા હતા, પરંતુ આ વખતે કપરાડા તાલુકાના નાનાપોંઢા ખાતે બિરસા મુંડા સર્કલ અને બિરસા મુંડાની પ્રતિમાનું અનાવરણ કરવાનું એક આયોજન ગયા વખતનો જ સંકલ્પ હતો કે આ વખતે 9મી ઓગસ્ટે આપણે બિરસા મુંડાનું પ્રતિમાનું અનાવરણ કરીશું અને ખૂબ મોટો કાર્યક્રમ અને એ કાયમી આમ તો અલગ અલગ વિસ્તારની અંદર પોતપોતાના કાર્યક્રમ કરતા હતા. આજે સામૂહિક સમગ્ર આદિવાસી સમાજ, કોઈ એક સમાજ નથી, સમગ્ર તમામ આદિવાસી, જેટલા પણ આદિવાસી સમાજની જાતિઓ છે, તમામ આદિવાસી સમાજ, તેના સાથે અન્ય અમારા સામાજિક કાર્યકર્તાઓએ પણ એમાં ભાગ લઈને સહકાર આપેલો છે. ત્યારે વિશ્વ આદિવાસી દિવસના દિવસે અન્ય અન્ય સમાજ પણ સાથે રહીને આ કાર્યક્રમને શોભાવવા માટે અહીં ઉપસ્થિત રહ્યા છે. ત્યારે હું ચોક્કસ મારા યુવાનો, વડીલો, ભાઈઓ, બહેનો, આ અમારા મુખ્ય આગેવાનો છે, અમારા સંગઠનના પ્રમુખ છે રમેશભાઈ છે, આદિવાસી સમાજના ભાઈ એપીએમસીના ચેરમેન મુકેશભાઈ છે, જિલ્લા પંચાયત સભ્ય ગુલાબભાઈ અને અહીં ઉપસ્થિત જેટલા પણ કાર્યકર્તા છે, રાત દિવસ મહેનત કરીને છેલ્લા 10 દિવસની અંદર અમે તૈયારી કરીને ભગવાન બિરસા મુંડાની પ્રતિમા તૈયાર કરીને સર્કલ, સમગ્ર સર્કલ આખું તૈયાર કર્યું છે. એ સર્કલ ઉપર એ કોઈ એક વ્યક્તિને નથી, સમગ્ર આદિવાસી સમાજનું છે. ત્યારે આજનો વિશ્વ આદિવાસી દિવસ ધૂમધામથી મારા એક એક ભાઈ બહેનો, મારા સ્કૂલના વિદ્યાર્થીઓથી લઈને, કોલેજના વિદ્યાર્થીઓ લઈને, યુવાનોથી લઈને, વડીલોથી લઈને, માતા બહેનોથી લઈને દરેક કાર્યકર, દરેક ભાઈઓ બહેનો આજે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે. તે બદલ હું સમાજના દરેક વડીલો, આગેવાનોને બધાને હું શુભેચ્છા, વિશ્વ આદિવાસી દિવસની શુભેચ્છા પણ પાઠવું છું.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.